મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે. મેં 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં 92% મેળવેલ છે અને 99.55 પર્સન્ટાઇલ મેળવેલા છે, જે બદલ
આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2025નું બોર્ડનું જે પરિણામ જાહેર થયું, એમાં અમારું છોટાઉદેપુર જિલ્લામાં જે સામાન્ય પ્રવાહનું પરિણામ છે એ પરિણામ 93.61% છે અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે 62.11% આવ્યું છે. જેમાં અમારા બોડેલી કેન્દ્રનું જે પરિણામ છે એ 79.47, 79.47 પર્સન્ટેજ આવ્યું છે અને અમારી જે શાળા છે શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલી, એનું જે પરિણામ છે એ 78.63 પર્સન્ટેજ આવેલું છે. અને અમારી જ શાળાની વિદ્યાર્થીની એ ખત્રી જૈનબ જમીલભાઈ, એમણે A2 grade મેળવી અને 51.53% મેળવેલ છે. પર્સન્ટાઇલ એના 99.55 છે અને જિલ્લાની અંદર આ દીકરીએ પ્રથમ નંબર માર્યો છે. એ બદલ શાળા પરિવાર અને અમે સર્વે શિક્ષક મિત્રો ખૂબ ખૂબ અમે અભિનંદન પણ આપીએ છીએ કે સળંગ બીજી વાર પણ જિલ્લામાં અમે પ્રથમ રહ્યા. બીજું કે જે જિલ્લામાં બીજો નંબર છે એ રાઠવા હિમાંશુ દેવેન્દ્રભાઈ, એણે 87.53% એના મેળવેલ છે અને 98.02 પર્સન્ટાઇલ સાથે છે. જ્યારે ત્રીજા નંબર ઉપર બાજુની જે અમારે બીએપીએસ હાઈસ્કૂલ છે એમાં સોહમકુમાર વિજયભાઈ રાઠવા, તેઓએ પણ ત્રીજા નંબર જિલ્લામાં મેળવેલ છે. એટલે તમામ વિદ્યાર્થીઓને, તમામ શિક્ષકોને શાળા પરિવાર વતી અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જે વિદ્યાર્થીઓ આગળ આવ્યા અને ભવિષ્યની અંદર એ લોકો ખૂબ સારી પ્રગતિ કરે એ માટે પણ અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. અને સાથે સાથે ડીઓ કચેરી દ્વારા જે દીવાદાંડી નામની યુટ્યુબ ચેનલ ચાલુ કરવામાં આવી માનનીય શિક્ષણાધિકારી શ્રી આનંદકુમાર પરમાર સાહેબ દ્વારા, અને એનો લાભ પણ બાળકોએ ખૂબ સારી રીતે લીધો છે.
છોટાઉદેપુર જિલ્લામાં મારો પ્રથમ નંબર છે, એના બદલ તો મને ખુશી જ હોય ને ખૂબ જ. આજે મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે. મેં 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં 92% મેળવેલ છે અને 99.55 પર્સન્ટાઇલ મેળવેલા છે, જે બદલ મને ખૂબ જ આનંદ થાય છે. આ મારા પરિણામની પાછળ મારા માતા પિતા તથા તમામ શિક્ષકગણ બધાનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને મને આજે ખૂબ જ આનંદ થાય છે. આગળ મારે ડૉક્ટરી લાઇનમાં જવું છે, ગાયનેક બનીને તમામ સમાજની મહિલાઓની સેવા કરવી છે.